નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી શહેરમાં અમુક વિસ્તારમાં પાલિકાના પાપે પાણીની અછત વર્તાય છે, ત્યારે જૂની કચેરી રોડ પર નગરપાલિકાનો પાણીનો ટાંકો આવેલ છે અને છલકાઈ જાય તો સવારથી સાંજ સુધી કે એનાથી પણ વધારે પાણીનો વેડફાટ થાય છે. ત્યારે અમારા પત્રકાર સંજય વાળાની નજર જતા સ્થાનિકોનું પૂછપરછ કરતા માલુમ પડ્યું કે આ ટાંકો છ મહિનાથી છલકાય છે અને રોજ પાણીનો તો બગાડ થઈ રહ્યો છે, પણ અમારા ટેક્સથી જે વીજળી બિલ ભરવામાં આવે છે એનો પણ બગાડ નગરપાલિકાના લીધે થઈ રહ્યો છે. તો હવે સરકાર પાસે લોકો અપેક્ષા રાખી રહ્યા છે. ધારી નગરપાલિકા બની છે ત્યારથી અણધારી બની ગયું છે. ધારી સારી સુવિધા છીનવાઈ ગઈ છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
અ, તમારું નામ?
મારું નામ ઈસાક સૈયદ.
ક્યાં રહ્યો છો તમે?
હું અહીં જૂની કચેરી રોડ ઉપર.
ઠીક, આ ટાંકાની બાજુમાં?
હા.
આ પાણીનો શું પ્રોબ્લેમ છે?
પાણીમાં છે જો, પાણીમાં પ્રોબ્લેમ કાંઈ છે નહીં. પાણીમાં તો જો આ બધું છલકાઈ બધું જાય છે, બીજું કાંઈ છે નહીં.
પાણી બધું એ ક્યાં જાય છે?
પાણી બધું આ શેત્રુંજીમાં છૂટે પાડે, ત્રિવેણીમાં.
ડેમમાં?
હવ.
અ, આખો દિવસ ચાલે છે આ પાણી?
આનું કાંઈ નક્કી ન હોય સાહેબ, બંધ થઈ તો બંધ થઈ જાય, નકર ચાલુ હોય પાંચ વાગ્યા લગી, ત્રણ વાગ્યા લગી, બે વાગ્યા. આનું કાંઈ અધિ આનો કાંઈ અધિકાર નથી ક્યારે બંધ કરી ક્યારે જાય. યાદ આવે બંધ કરી નકર જાય ચાલુ.
અને આ કેટલા સમયથી પાણી જાય છે?
આવું સમયનું તો હું વાત કરું સાહેબ, સાહેબ છ મહિનાની રાખો ને આપણે શોર્ટ લાંબુ કામ કેવું છે.
તો આ એ તમે બાજુમાં રહ્યો એટલે તમને ખ્યાલ હશે ને?
હા, ઘણી વાર રાત્રે ફોન કરે.
આ બાબતે તમે રજૂઆત કરેલી હતી?
હા, મેં વાલબેનને શૈલાબેન ફોન કરું ને
એ કોઈ અ, નગરપાલિકા અધિકારી?
એ હા, એ પછી ફોન કરે બિચારા ઉપર અધિકારીને કે નાનાને કે ઓલાને કે એ આપણે હું અહીંથી એને ફોન કરી દઉં કે ભાઈ નામ છે ત્યાં વેસ્ટ જાય, આપણે આપણી ફરજ અદા કરી લઈએ.
પાણી વેસ્ટ જાય છે એમ. હા, તો રિપેરિંગ કંઈ થતું નથી એમ ને?
રિપેરિંગમાં તો આ ઓવરફ્લો થઈને એ જ પાણી જાય છે અંદર.
ઠીક, એટલે તો એ ટૂંકમાં ટાંકો ભરાઈ જાય, ઓવરફ્લો પાણી જ જાય છે.
હા, ટાંકો બંધ કરવાળું કોઈ નહીં, વિતરણ કરી દઈ.
સમજાઈ ગયું.